સવાર સવાર હું આવ્યો ને મેં કીધું આ શું બાપુ મારી ચાલુ. હમણાં જ હર્ષદનો ફોન આવ્યો છે કે શંકર વિયાઈ છે, શંકર ગાય તો વિયાઈ ગયેલ પડી છે. ભાઈ, આ શેની ખુશીમાં હે? આ વાછડા એની પાર્ટી આપો છો તમે? બોલતી બંધ થઈ ગઈ હે? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે જ્યાં સાંજે પૂરી કરી ત્યાંથી જ કરી છે. જો સાંજે જે આપણે કન્ટેનર ભરી આવ્યા છે એ અત્યારે આપણે જે અહીંયા જે આપણું ગોડાઉન છે તેમાં જે કન્ટેનર આપણા ડોઝવાળા છે એમાં બધામાં નાઇટ્રોજનને નાખવાનું કામ અત્યારમાં ચાલુ છે. સવાર સવારમાં આ ત્રણ ભરી આવ્યા તો આમ લઈ ચાર ગયા હતા, પણ હવે શું છે કે જેની પાસેથી આપણે લેવા ગયા ને એની પાસે જેટલું નાઇટ્રોજન હતું નહીં, એક કન્ટેનર તો ખાલી આવ્યું આપણું. આ ત્રણ બાકી ભરાઈને આવ્યા છે. તો હવે જાય આપણે ગોડાઉનમાં, અહીંયા છે આપણું ગોડાઉન, અને એમાં બધા કન્ટેનર ફૂલ કરીએ. તો આપણે જે ગાડીની અંદરથી ચાર કન્ટેનર ઉતાર્યા એમાંથી એક તો ખાલી હતો, બે અહીંયા છે અને એક આ રહ્યો. એનાથી આપણે આ બે ભરી નાખ્યા, આપણા ડોઝના કન્ટેનર છે. અને એક આમાં છે ને, હવે ત્રણ રહ્યા ને, આમાં છે, હા ચાર છે કાં. તો આ બે તો ભરાઈ ગયા એકમાંથી, હવે આમાંથી છે એ આ બેમાં થોડું થોડું નાખી દે એટલે ચારે ચાર આપણા કન્ટેનર થઈ જાય ફૂલ. તો હાલો એ કરી નાખીએ. તો જો બધું આપણે છે આવી રીતે અહીંયા ઠંડક થાય થોડી વાર, જ્યાં સુધી આમથી આમ બધું નાઇટ્રોજનને કરવાનું હોય ને, જો એને સ્વર્ગમાં આવી ગયા નહીં એવું લાગે ને, હે એવું લાગે છે ને, આ સ્વર્ગ જ છે મારા ભાઈ. બાકી નાઇટ્રોજન બધાની અંદર આમ રિફિલ કરવાનું છે, કામ થઈ ગયું છે, બધા કમ્પ્લીટ ભરાઈ ગયા નાઇટ્રોજનથી. અને આપણે જે નાઇટ્રોજન લઈએ ને એમાંથી આ થોડુંક વધ્યું છે આમાં, એટલે જે આપણું નાનું કન્ટેનર છે એ એમાંથી પાંચ છ વાર ભરાઈ જશે. જો કેમ પણ નાઇટ્રોજન મોંઘો છે, ઢોર નહીં લાગે. થોડી વાર માટે છે એમ સ્વર્ગની અનુભૂતિ કરાવે આ કે આપણે સ્વર્ગમાં આવી ગયા. ઘણું ઢોરાણું હોય ને તો તો ઘણી ફિલિંગ આવે એવું લાગે ને. બાકી અહીંયાનું બધું કામ આપણું ઓકે થઈ ગયું છે. અને બીજી આપણી ગૌશાળાની વાત કરીએ તો શંકર સવારને જેવું લાગે છે કે હવે થોડી વારની અંદર જ વિયાઈ જશે, એટલા માટે એને રાખી છે ગૌશાળાએ. તો હર્ષદ હમણાં થોડી વારમાં જશે, અહીંયા બધું કામ થઈ ગયું એટલે હવે જશે ગૌશાળાએ, ત્યાં એનું ધ્યાન રાખશે. અને હવે આપણે જઈશું પાંજરાપુર, અને કાંઈ પણ ત્યાં વિયાતી કે એવું કાંઈ હશે તો આપણે ફોન કરશે એટલે આપણે આવશું અને તમને બતાવશું. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા, જોઈ શકો છો આ પાંજરાપુરની ગેટ છે. અને પાંજરાપુરની બહાર આપણો જે વેબ્રિજ કાંટો હતો એને અપગ્રેડ કરવાનું કામ ચાલુ છે. જો જે અહીંયા જૂનો કાંટો હતો ને એ કાઢી નાખ્યો છે, એ લઈ ગયા છે બકના. અને અહીંયા છે એ હેવી ડ્યુટી આવે છે મોટો કાંટો, તો એના માટે જ આ જેસીબી આ શું કહેવાય હિટાચીને આવ્યું છે. અને આપણે જો પાંજરાપુરનું ટ્રેક્ટર બધું કામ સવાર સવાર હું આવ્યો ને મેં કીધું આ શું બાપુ મારી ચાલુ, પણ આ કાલની વાત હતી પણ આજે આવ્યું છે. તો હવે એ બધું કામ ચાલુ થશે અને મોટો કાંટો અહીંયા લાગી જશે. આમ શું છે, આ કાંટા પાંજરાપુરના લાભાર્થે જ છે, જે કાંઈ પણ એમાંથી પૈસા આવે એ બધું પાંજરાપુરમાં જાય એના માટે જ છે. તો એના માટે હવે હેવી કરી નાખ્યો મોટો કાંટો. તો ત્યાં વેબ્રિજનું કામ જે ચાલુ છે એ આપણે ચેક કરીને પછી આવી ગયા હતા અંદર. અને અંદર આવે આપણે માંદાવાળા વાળામાં ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર કામ છે એ જ છે.
બાકી નવા કામની અંદર જો વેક્સિનેશન આવી ગયું છે, ખરવા મોવા જે રોગ આવે એનું આપણે બધા પશુઓને લગાવવાનું છે. ભેંસોમાં ને એમાં લાગી ગયું છે, પણ છતાં આપણે શરૂઆત કરશું, પહેલાં ગાયથી શરૂઆત કરશું, ગાયોના આખાને એને કરશું. ત્યાં લગભગ મહિનો એક થઈ જશે, ત્યાં ભેંસનો ડોઝ એ પૂરો થઈ જશે, પછી એને લગાવશું. એટલે આજથી આપણે, આજથી નહીં કાલથી વેક્સિનેશનનું કામ ધીમે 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 ચાલુ કરવાનું છે. તો એનું બધું સામાન આવી ગયું, વેક્સિનેશન આવી ગયું છે. આ પંપ તો એમ જ થોડામાં આવ્યા છે, બાકી આપણી પાસે વધારે સ્ટોક છે, કારણ કે આટલા પંપથી કાંઈ થાય નહીં, એક વાળો જ થાય આટલાથી તો. એટલે આપણે અહીંયા પોપ્યુલેશન છે એટલા માટે તો એ એક છે નવું, તો એ હવે કાલથી આપણે ચાલુ કરશું. અને અત્યારે માંદાવાળા ઢોર છે એ નીણ ઉપર છે, તો નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. તો પછી જે માંદાવાળા ઢોર છે બધાએ નીણ ખાઈ લીધી હતી અને નીણ ખાઈ લીધી પછી આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કર્યું હતું. અને તમને આજે કંઈ બતાવ્યું નહીં, કારણ કે કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર કામ હતું એ જ હતું, એટલે આપણે આપણી રીતે બધું કરી નાખ્યું. અને હમણાં જ હર્ષદનો ફોન આવ્યો છે કે શંકર વિયાઈ છે, તો એટલા માટે હવે આપણે ત્યાં ગૌશાળાએ જવા માટે નીકળી ગયા. તો ત્યાં જઈએ અને જોઈએ વિયાઈ જાય છે કે વિયાતી હશે, તો એ તમને હું બતાવીશ. તો આપણે ત્યાં ગૌશાળાએ જઈને જોઈએ વિયાઈ જાય છે કે કેમ, એ બધું ચેક કરીએ. તો આપણે પાંજરાપોળથી આપણી ગૌશાળાએ પહોંચ્યા ને આપણે ગૌશાળાએ પહોંચ્યા ને ત્યાં જ આપણી નજર જો અહીંયા પિંજરાની અંદર થઈ, શંકર ગાય તો અહીંયા ગલ પડી છે. હર્ષદભાઈનો ફોન પણ આવ્યો નથી, શું વાસડો આવ્યો લાગે? વાસડો જો કેવો છે મારો દીકરો, નનકા નનકા કાન. અને વાસડો ક્યાં આપણે નક્કી કરીને અહીંયા જોઈ નથી, ચેક કરીએ ખમો. અહીંયા વાસડો જ છે હો, જો તો જ હર્ષદનો ફોન ના આવ્યો, બાકી તો ફોન આવ્યા વગર રહે નહીં. પણ હજી આપણું યાર આ આ શું કહેવાય, આ માઠી બેસી ગઈ છે વાસડાવાળી, એ હજી તૂટી નહીં હો. કંઈક કરવું પડશે, કારણ કે હવે પછીનું વેતર તો છે એ વાસડા આવે તો તો આપણે તકલીફમાં પડશું, કારણ કે ઘણા ઓલરેડી વાસડા આપણે આવી ગયા છે. અને એમાં એક ન્યૂ એડ જો હજી હમણાં જ વિયાણી લાગે હો આ. પણ વાસડો જો કેવો છે, બીજદાનનો છે આ કંઈક, પણ હવે કયા બીજદાનનો છે ને શું છે એ આપણે ખબર નહીં, પણ છે બીજદાનનો. સામેથી બતાવું તમને, જો તો શંકર તેના વાસડાને ચાટે જ છે. અને શંકરને તમે વરાક બરાક ચેક કરો, બેસ્ટ ક્વોલિટીનો છે ને પણ વરાકનો. આમ શું આ ગાયોના વરાક એવા ફિટ જ હોય, મતલબ અડર એવા ફિટ જ હોય, મસ્ત અડરની હોય. આપણી જે દેશી ગાયો હોય એના પણ સારા હોય, કાંકરેજ દેશી મતલબ અહીંયાની દેશી. અને જે ગીર રહી એના વરાકમાં થોડોક પ્રોબ્લેમ થાય, લગભગના બગડી જ જાય, કોકના સારા હોય, જે સારી પેડિગ્રીમાંથી આવતી હોય ને એમાં એના સારા હોય, નહીં તે તો બધા લગભગના બગડી જ જતા હોય છે. બાકી હવે જો અહીંયા પાછળ પાણી ઓછું હોય તો ભરી નાખીએ. બાકી આ બધા નવરા બેઠા છે, તો આ બધા નીણ માટેની શું વ્યવસ્થા છે આપણે હર્ષદ સાથે વાત કરીએ હમણાં કે ક્યાંયથી લઈ આવીને નાખવાનું છે કે શું, પણ એકવાર પાણી ભરી નાખીએ કારણ કે પાણી ઓછું છે. તો આપણે પાછળના આવાડામાં પાણી ભરીને પછી નીણી નાખી દીધી છે. નીણ હર્ષદ લઈને આવ્યો અને નીણ તો આજ તો ઘણી બધી લઈને આવ્યો. મેં પૂછા કરી એને, મેં કીધું કેમ એટલી બધી લઈને આવ્યો, તો કે વાસડો આવ્યો ને એની ખુશીમાં કે ખાઓ મોજ કરો. તો કાંઈ વાંધો નહીં, મેં કીધું ખવડાવીએ, બીજું શું હોય એમાં.
તો જો બધાને હે એ નીણ નાખી દીધી છે. અને નીણની અંદર દુકાનેથી જાર લઈ આવ્યો તો દસ પૂરા લઈ આવ્યો તો છ નાખ્યા છે આને, અને ચાર અહીંયા બારે પડ્યા છે. જો તો જે પોપટને નાખવો પડશે તો એ નાખીએ એને, અને બાકીની જે છે એ સાંજ માટે રાખીએ. તો પાછળના વાડામાં છ પૂરા આપણે નાખ્યા, ચાર ત્યાં પડ્યા, અને જો બીજા આટલા લઈ આવ્યો છે. ભાઈ આ શેની ખુશીમાં હે? આ વાછડા એની પાર્ટી આપો છો તમે ઢોરાને? હે આ શું એટલે ભાઈ આમ કેમ આમ કરો છો તમે? આ કેટલામાં વાછડો છે? આઠમો સાતમો?
ટોટલ બધા છે ને આપણી પાસે તેર વાસડા છે.
તેર વાછડા છે, એમાંથી આ આવી ગયો તેરમાં. આ તેરમો આ છે. ઓહો, નંબર એ તો એવો જ આવ્યો છે પાછો.
તેરમાં.
આ મારો ભાઈ હવે પછી ને આ તો ઓળખ્યું જે અહીંયા છે એમાં તો આમ નહીં હાલે હો, બાકી તો આપણે હેરાન થઈ ગયા હું.
ના, હવે તો સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ આવી છે.
હે
સરપ્રાઈઝ આવી છે હવે તો એક ધારા.
સરપ્રાઈઝ આવશે પણ હવે યાર આ વાછડા એમાંથી સેક્સ સીમન કેટલા છે? હે
પૂનમને છોડીને બધા.
પૂનમ સિવાય બધાને તો તો સારું, બાકી આ તો મરાવી દે. વાછડી આવશે ને બગા નથી મેળ આવતો, ફોન બોન ના આવે એટલે હું તો સમજી જ ગયો હતો હવે જાય જેવું નથી, પણ છતાં હું શું છે હું પછી આમ કઠણ થઈ ગયો ને એ આવી ગયો પછી. હું દોઈ છે હવે. હમ હમ બાકી અહીંયા નીણનું કામ તો થઈ ગયું, પોપટને આજે નીણ નાખવાની બાકી છે તો એને નાખી દઈએ આપણે. અને પછી આ હર્ષદની ગાય દોય છે થોડું ઘણું, શું કોરી કરી નાખે આમ કે દૂધનો ભરાવો ઘણો છે ને એટલે. બાકી આ સાંજની જાર છે ને એ પોપટને નાખવાની છે આપણે, કારણ કે એ મસ્ત છે આ દુકાનવાળી કરતા. આપણે જે સાંજે લઈ આવ્યા હતા ને એ છે, તો એ પોપટને નાખીએ આપણે. જોઈએ સામે બાંધ નાખ્યો છાંયે, પાણી તો પીવડાવી લીધું અને હવે ચરો નાખી દે એટલે એ કામ થાય પૂરું. હવે કેવો ખારો થાય. પોપટને નીણ નખાઈ ગઈ, પાછળના વાડામાં નખાઈ ગઈ છે. શંકરને નાખેલી છે, થોડુંક દોવું છે એને, તો હર્ષદ દોવે છે તો એ દોઈ લે ને પછી જશું ઘરે. તો હર્ષદભાઈ ખાંડ લઈ આવ્યા અને હવે દોવા બેઠા છે. વાસણા નહીં ઊભો કરવો?
હવે કરી કરી પેલા હાથે સાફ કરી નાખો.
હા હા વરાગ તો તું કેમ બ્રાઝિલ જેવો છે, પણ હવે યાર શું કરીએ ગયો. વરાગ સારો છે, બધી ગાયમાં દૂધ સારું છે, પણ ફોલ્ટ એક જ છે કે વાસડા વાસડા આવે છે એ તો કટાડો છે, બીજું કાંઈ નહીં.
સાચી વાત છે.
હે દોયું કે દોયું જ નહીં કાંઈ?
ના, હવે જો
હમ હમ હાલો દોવાઈ કરી નાખીએ અત્યારની.
આચરનો ગાળો કેમ છે?
એ તો કાંઈ ઘટે જ નહીં, પણ હવે યાર આ બ્રીડમાં તો એ જોવું થોડુંક પડે, સમજ્યા? આ ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે દેવાની છે દેવાની છે, તો હું દેવાની છે તમારે?
નહીં હો ભાઈ, રાખવાની.
નહીં દેવાની, રાખવાની છે. કાં રાખવા હાટું તો મહેનત કરીએ, દેવા હાટું થોડી મહેનત કરીએ છે કાંઈ.
આવી વસ્તુ દેવાની
તો સમજાઈએ ને, દેવાની નહીં એટલે એ કોમેન્ટ નહીં કરવાની ખોટી હો.
આપણી છે, દેવાની નહીં.
હવ બાકી હવે જો આ વાસણાને ઊભો કરો એને થોડુંક ધવરાવો એટલે એ આવે ટેકામાં થોડો, ગાયને થોડીક આચર ચોખા કરી નાખીએ એટલે એ થોડીક શું હરવી થાય, અને પછી આપણે જઈએ ઘરે. તો આપણે ગાયને દોય અને પછી ગયા હતા ઘરે, ઘરે જઈને જમી આવ્યા છે અને ત્યાં તીરભાઈ ભેગા આવ્યા. બોલો લ્યો હવે છે છે કાંઈ બોલો ને તમારે બાકી હોય તો કયો. હે કાંઈ નહીં બોલવું કેમ?
હમણાં બે દિવસથી તો વાસળી વાસળી ખૂબ કર્યું. લ્યો હવે બોલો, તમને કહું તીર્થભાઈ, બોલતી બંધ થઈ ગઈ હે? હમ હમ કાંઈ વાંધો નહીં, હાલો. ભાઈ કેમ દોઈ લીધી કે? હે કેટલી?
અડધી.
ના ના સરસ લ્યો.
ત્રણ લીટર દૂધ, ત્રણ લીટર જેવું દૂધ.
હે ના ના ત્રણ લીટર જેવું દોય ને હવે બીજું સાંજે દોશું બરાબર. બાકી જો અહીંયા વાસળું ગમાણમાં મૂકી દીધું, શંકર અહીંયા બેઠી છે, અહીંયા તો ગરમી થાય રહ્યો થોડી થોડી.
હમ.
હવે હવે તારે ક્યારે જમ કરે?
હવે જવું જ છે.
હા તો હાલો અમે થોડી વાર અહીંયા ધ્યાન રાખીએ, ત્યાં તો ઘરે જા જમીએ અને પછી આવે એટલે અમે જઈએ પાંજરાપોળ. તો મિત્રો આપણે બપોરના હે અહીંયા આપણી ગૌશાળાએ હતા અને ગૌશાળાએથી પછી પાંજરાપોળ જવાની મેં તમને વાત કરી હતી, પણ પાંજરાપોળ આજે એટલું બધું કામ હતું ને કે તમને કાંઈ બતાવવાનો સમય જ ના મળે. પછી અહીંયા ગૌશાળાએ હું આવ્યો નહોતો આજે, આજે મારે મોડું થઈ ગયું હતું એટલા માટે. તો અત્યારે છે એ લગભગ એ નવેક વાગ્યા છે અને આપણે અહીંયા જો શંકરને ચેક કરવા માટે આવ્યા છે. આમ કંઈ બીજી તકલીફ છે નહીં, એમ જ ચેક કરવા માટે આવ્યા હતા હું ને હર્ષદ. તો ચેક કરી લીધી, બધું ઓકે રિપોર્ટ છે. બાકી બધી ગાયો જો શાંતિથી બેઠી છે, પોપટભાઈ ને બધા. આખો દિવસ હું આડી આડીને થાકી ગઈ હતી, અત્યારે ખાણ ખાઈને પછી સીધા બેહવા જ માંડે બધા. હવે શાંતિથી બેઠા, અહીં બે ગાય ઊભી, કૃષ્ણ અને કલ્યાણી ઊભી છે, બાકી બધા બેસી ગયા. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, ઘરે જઈને વિડીયો એડિટ કરશું ને એ જ છે. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળી કાલના નવા વિડીયોમાં.